હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. શું તમારા બાળકો પણ રોટલી અને શાક ખાવામાં નખરા કરે છે? બધા વેજીટેબલ નથી ખાતા, તો બસ એ જ રોટલી અને એ જ શાકનો ઉપયોગ કરીને જો આ રીતે કંઈક નવું બનાવીને આપશો ને તો બાળકો ખુશીથી ખાશે, લંચ બોક્સમાં પણ લઈ જશે. તો આજે આપણે વેજીટેબલ રોટી પોકેટ બનાવીશું. વેજીટેબલ રોટી પોકેટ બનાવવા માટે અહીંયા મેં બે કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધો છે. જે આપણે રોટલી કરીએ છીએ એ જ લોટ લેવાનો છે. બાળકો માટે આપણે બનાવતા હોઈએ ને તો ઘઉંના લોટનો જ ઉપયોગ કરવો. તમે મેંદો પણ ઉપયોગ કરી શકો છો, પણ ઘઉંના લોટથી પણ એટલા સરસ બનતા હોય છે. તો આ રીતે ઘઉંનો લોટ લઈને વચ્ચે આ રીતે હોલ કરી લઈશું. એની અંદર બે ચમચી જેટલું દહીં એડ કરીશું. દહીં વધારે પડતું ખાટું નથી લેવાનું. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી ખાંડ અને ચપટીઓ ખાવાનો સોડા એડ કરી લઈશું. આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને દહીં છે એ એકદમ સારી રીતે ફર્મેન્ટ થઈ જશે. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે દહીં અને લોટ આ રીતે મિક્સ કરશો ને તો લોટમાં એકદમ સરસ જાળી પડશે, પોકેટ આપણે એકદમ સરસ એવા સોફ્ટ પણ બનશે. તો બસ હવે આપણે નોર્મલ પાણી એડ કરતા જઈને લોટને એકદમ ઢીલો બાંધવાનો છે. લોટ વધારે પડતો તમારો કઠણ ના હોવો જોઈએ. તો લોટ જેટલો ઢીલો હશે તમારા પોકેટ એટલા સોફ્ટ બનીને તૈયાર થઈ જશે. તો લોટ આપણે સરસ બાંધી લીધો છે. તમે જાળી જોઈ શકો છો કેટલી સરસ, કોઈ પણ ઈસ્ટ કે કંઈ જ મેં એડ નથી કર્યું. બસ આ રીતે દહીંની અંદર આ રીતે મીઠું અને સોડા એડ કરવાથી પણ એટલી સરસ જાળી પડતી હોય છે. ઉપર અડધી ચમચી તેલ એડ કરીને લોટને ફરીથી મસળી લઈશું અને ઢાંકીને પંદરથી વીસ મિનિટ લોટને રેસ્ટ આપીશું. લોટને રેસ્ટ આપવો જરૂરી છે, તો જ લોટ છે એ આપણો એકદમ સારી રીતે ફૂલી જશે. લોટને ઢાંકીને રહેવા દઈશું. હવે એકદમ સરસ એવું વેજીટેબલની ફિલિંગ બનાવી લઈશું. તો અડધી ચમચી જેટલું તેલ લઈ લઈશું. એની અંદર ત્રણથી ચાર લસણની કળીને આ રીતે મેં ઝીણી કટ કરીને એડ કરેલી છે, એને પણ એડ કરીશું. સૂકું લીલું લસણ તમે કોઈ પણ લઈ શકો છો. અને વેજીટેબલમાં અહીંયા મેં જુલિયનમાં કટ કરેલા ગાજર, કેપ્સિકમ અને સૂકી ડુંગળી લીધેલી છે. લીલી ડુંગળીનો વ્હાઈટ પાર્ટ પણ આપણે એડ કરી લઈશું. જે પણ વેજીટેબલ તમારા બાળકોને પસંદ હોય ને એ તમે લઈ શકો છો. આની અંદર તમે કટ કરેલી બ્રોકલી કે પછી કાકડીને પણ જુલિયનમાં કટ કરીને એડ કરી શકો છો. તમારા બાળકોને જે પણ વેજીટેબલ ગમે એ એડ કરી શકો છો. અને બાળકો જે વેજીટેબલ ના ખાતા હોય ને એ તો જરૂરથી આની અંદર એડ કરજો, બાળકો ખુશીથી ખાશે. બસ હાઈ ગેસની ફ્લેમ પર બધા જ વેજીટેબલને કૂક કરી લઈશું. ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે, નહીંતર વેજીટેબલનું પાણી છૂટવા લાગશે. એટલે બસ એકથી બે સેકન્ડ જ આ રીતે મિક્સ કરશું ને એટલે એકદમ સારી રીતે વેજીટેબલ સતળાઈ જશે. વેજીટેબલનો ક્રંચ રાખવાનો છે તો જ ખાવાની મજા આવશે, ઓવરકુક નથી કરવાના. અડધો કપ જેટલો આ રીતે રફલી ચોપ કરેલું પાલક પણ એડ કરી દઈશું. પાલક ના ખાતા હોય ને તો આ રીતે બાળકોથી લઈને મોટાને પાલક ખવડાવવાનો પણ આ બેસ્ટ ઓપ્શન છે. તો અત્યારે ઉનાળાની ગરમીમાં પાલક સારો મળતો હોય છે ને પાલક ખાવો ખૂબ જ જરૂરી છે. તો આ રીતે એડ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર અને બે ચમચી જેટલો કેચઅપ એડ કરીશું. તો એકદમ સરસ રીતે મસાલાને મિક્સ કરી લેવાનો છે. કેચઅપ એડ કર્યા પછી તમે જોઈ શકો છો સરસ રીતે મસાલામાં બાઇન્ડિંગ પણ આવી જશે અને બાળકોને તો કેચઅપ હશે ને એટલે ખુશીથી ખાઈ પણ લેશે. તો આ રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કેટલી કલરફુલ એકદમ સરસ રીતે આપણા વેજીટેબલ સારી રીતે સતરાઈ ગયા છે. હવે અહીંયા મેં લીલી ડુંગળીનો ગ્રીન પાર્ટ જે પાછળનો આવે એ એડ કરી રહી છું. તમારી પાસે હોય તો એડ કરવો, ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. લીલું લસણ હોય તો પણ જરૂરથી એડ કરજો, એનો ફ્લેવર પણ સરસ આવતો હોય છે. અને એક ચીઝ ક્યુબને આ રીતે ગ્રેટ કરીને એડ કરી લઈશું. તો આ રીતે તમે માર્કેટનું, ઘરનું કોઈ પણ ચીઝ લઈ શકો છો. તો મેં અહીંયા એક ચીઝ ક્યુબ લીધું છે, એને ગ્રેટ કરી લઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરીને ગેસની ફ્લેમને હવે આપણે બંધ કરી લેવાનું છે. જો વેજીટેબલ ઓવરકુક થઈ જશે તો વેજીટેબલનો ક્રંચ નહીં રહે, એટલે ઓવરકુક નથી કરવાના. બસ બેથી ત્રણ મિનિટ સતરાઈ જાય એટલે ચીઝ એડ કરીને તરત જ ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. પેન એકદમ સરસ રીતે ગરમ હશે એટલે ચીઝ આ રીતે મેલ્ટ પણ થઈ જશે. તો બસ વેજીટેબલની એકદમ સરસ રીતે ફિલિંગ રેડી થઈ ગઈ છે. તમે આ વેજીટેબલની ફિલિંગથી સમોસા, સ્પ્રિંગ રોલ કંઈ પણ વસ્તુ બનાવી શકો છો, પણ આજે આપણે વેજ રોટી પોકેટ બનાવીશું. તો વેજીટેબલની ફિલિંગ તૈયાર છે. હવે આપણે લોટ બાંધેલો એને ચેક કરી લઈશું. તો લોટને લગભગ પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે અને લોટ સારી રીતે સેટ પણ થઈ ગયો છે. તો આપણે જોઈ શકીએ છીએ એકદમ સરસ એવી લોટની અંદર જાળી પણ પડી છે, જેથી આપણા જે પોકેટ છે એકદમ સોફ્ટ બનશે. તો બસ લોટને એકદમ સરસ રીતે મિક્સ કરીને મસળી લઈશું. થોડો એવો કોરો લોટ સ્પ્રિંકલ કરીને નાના નાના બોલ્સ કરીને આ રીતે તૈયાર કરી લઈશું, જેથી બોલ્સ છે એકબીજાથી ચીપકી ના જાય. અને એક બોલ્સ લઈને એકદમ સરસ રીતે જાડી કે પતલી નહીં, મીડિયમ સાઇઝની આપણે પૂરી વણીએ ને એવડી શેપમાં વણી લઈશું. જો વધારે પડતી મોટી કરશો તો પોકેટ તમારા મોટા થઈ જશે. તો આ રીતે મેં અહીંયા મિની પોકેટ બનાવ્યા છે એટલે હું નાની નાની પૂરી કરી રહી છું. તવા ઉપર થોડો એવો કોરો લોટ સ્પ્રિંકલ કરીને બેથી ત્રણ પોકેટ આ રીતે એડ કરી દેવાના છે અને બંને સાઈડ એકદમ સારી રીતે ક્રિસ્પી કરી લઈશું. તો એક સાઈડ કૂક થઈ જાય એટલે બીજી સાઈડ આ રીતે પલટાવીને લો ગેસની ફ્લેમ પર એકદમ સરસ રીતે કૂક કરી લેવાના છે. તો આ રીતે બેથી ત્રણ વખત પલટાવશો ને એટલે એકદમ સરસ રીતે કલર આવી જશે અને પ્રેસ કરશો તો આ રીતે પોકેટ ફૂલી પણ જશે. એકદમ સરસ રીતે ફૂલેલા રોટી પોકેટ તૈયાર થઈ જશે. તમે આ રીતે કોરા એમનેમ પણ રાખી શકો છો, પણ ઉપરથી બટર કે ઘી જરૂરથી લગાવજો. તો હું અહીંયા મેલ્ટેડ બટરને થોડું એવું ઉપરથી ગ્રીસ કરી રહી છું, જેનાથી લુક પણ સરસ આવશે અને એકદમ ઉપરનું જે કોટિંગ છે, પડ છે એ ક્રિસ્પી થઈ જશે. તો થોડું થોડું આ રીતે બટર કે ઘી લગાવી લેજો એટલે એકદમ સરસ એવો કલર પણ આવી જશે. તો રોટી પોકેટ્સ આપણા બધા તૈયાર થઈ ગયા છે. ઠંડા થઈ જાય એટલે આપણે ચેક કરશું ને તો પણ આવા જ એકદમ સોફ્ટ રહેશે. ઉપરના ભાગમાંથી આ રીતે કટ લગાવી લઈશું. બધા જ પોકેટ છે એ ફૂલી ગયેલા છે એટલે એકદમ સરસ રીતે વચ્ચે આપણે કટ લગાવી લઈશું. તો આ રીતે બંને કટ કરી લેવાના છે અને વચ્ચેના ભાગમાં બનાવેલી આપણે ફિલિંગ એડ કરી લઈશું. તો જે વેજીટેબલનો મસાલો બનાવ્યો એ આપણે એડ કરી લઈશું. આ મસાલાની અંદર તમે બાફેલા એકથી બે બટેટા પણ એડ કરી શકો છો, પણ હું એકલા વેજીટેબલ જ આ રીતે એડ કર્યા છે. હવે બાળકોને લંચ બોક્સમાં આપવું હોય તો તમે આ રીતે આપી શકો છો. સાંજની નાની ભૂટી ભૂખ માટે બાળકો માટે બનાવી શકો છો. રાતના ડિનર માટે પણ તમે બાળકોને આ રીતે વેજીટેબલ રોટી પોકેટ્સ આપી શકો છો. અને લંચ બોક્સમાં આપો ત્યારે ઉપરથી આ રીતે થોડું એવું ચીઝ એડ કરી લેજો ઉપરથી સ્પ્રિંગ ઓનિયન અને કેચઅપ એડ કરીને બાળકોને ઠંડો કે ગરમા ગરમ વેજીટેબલ રોટી પોકેટ્સ આપશો ને તો બાળકો લંચ બોક્સ પણ ક્યારેય પાછો નહીં લાવે, ખુશીથી ખાશે. અને ઘરે પણ અત્યારે ઉનાળાનું વેકેશન ચાલી રહ્યું છે તો બાળકો કંઈકનું કંઈક નવું માગતા હોય છે, તો જરૂરથી બનાવીને ટ્રાય કરજો. એટલા ટેસ્ટી અને એ જ ઘરની રોટલી અને વેજીટેબલમાંથી બનીને તૈયાર થઈ જશે. તો કેવી લાગી આજની મારી રેસીપી એ પણ જરૂરથી જણાવજો. Thank you for watching.